Vadodara Boat દુર્ઘટના કેસમાં હાઈકોર્ટમાં સુનાવણી. બોટિંગ એમ્યુઝમેન્ટ પ્રવૃત્તિને રેગ્યુલેટ કરવાના સરકારના પગલાંની કરાઈ જાણ. એડવોકેટ જનરલનું હાઈકોર્ટમાં નિવેદન. સરકારે હાઈ લેવલ કમિટીની કરી રચના. અલગ અલગ પ્રવૃત્તિઓ માટે તૈયાર કરાશે નીતિ. લીગલ ફ્રેમવર્ક, સર્ટિફિકેશન, એન્ફોર્સમેન્ટ માટેની નીતિ કરાશે તૈયાર. 3 મહિનામાં નવી નીતિ બનાવવામાં આવશે. બાળકોની સલામતી માટે શાળાઓને જરૂરી નિર્દેશો જાહેર કરવા શિક્ષણ સચિવને ટકોર. કોર્ટને ગુલાબી ચિત્ર બતાવવાનો પ્રયત્ન નથી, જે કડક કાર્યવાહી કરી શકે એ સાચા અર્થમાં કરીને દેખાડીશું એવું કહેવું છે એડવોકેટ જનરલનું. સાથે જ કહ્યું કે તમામ જળાશયોનું ફરી ઇન્સ્પેક્શન કરવામાં આવી રહ્યું છે. હાલ 27 જળાશયોમાં બોટિંગ પ્રવૃત્તિ બંધ કરાઈ છે અને આ મામલે વધુ સુનાવણી 15મી એપ્રિલે હાથ ધરવામાં આવશે.
એ સ્થળ પર જઈને તમામ વસ્તુઓ ચકાસવાની હતી ને જે ચકાસવામાં આવી નથી. શું સ્કૂલની એ જવાબદારી હતી નહીં કે જે સ્થળે નાના બાળકોને પિકનિક લઈ જવામાં આવી રહ્યા છે તે સ્થળે પહેલાં એક પ્રાથમિક ચકાસણી કરીને તમામ વસ્તુઓની તકેદારી રાખીને એ પિકનિક ઓર્ગેનાઇઝ કરવામાં આવે? અને નામદાર ગુજરાત હાઈકોર્ટે તેવી પરમિશન આપી છે કે તમારા એટલે કે પીડિત પરિવારના જેટલા પણ ક્લેમ્સ છે તમે નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ કરી શકો છો અને પીડિત પરિવારોની જે સીએ છે પાર્ટી ઇમ્પ્લિમેન્ટની તેને અલાઉ કરવામાં આવી છે.
નવા રિઝોલ્યુશન, નવા પરિપત્રો, કોન્ટ્રાક્ટમાં આખા ગુજરાતમાં ફેરફાર, એ બધી આવકાર્ય બાબત છે. બીજા નાગરિકોની સેફટી આ બાળકોના એક્સિડન્ટના મૃત્યુને કારણે થશે એ આવકાર્ય પગલું છે. પણ આ બધી વસ્તુમાં મુદતો કેમ લાંબી? કેમ દર અઠવાડિયે કોર્ટમાં ઝડપથી ચાલી અને આ સ્કૂલ સંચાલકો અને ડીઈઓની કચેરીના જવાબદાર અધિકારીઓ સામે પગલાં લઈ અને ફાસ્ટેગ કોર્ટને એસ્ટાબ્લિશ કરવાની વાત હજી સુધી ગવર્મેન્ટ તરફથી આવતી નથી? તે પ્રશ્ન હજી એનો જવાબ નથી દેખાતો.